રાજકોટના 11મા શાસક મેરામણજી ચોથા પછી બાવાજીરાજ રાજકોટની ગાદીએ આવ્યા હતા. રાજકોટ રાજ્ય બીજા વર્ગનું રાજ્ય હતું અને તેમાં 65 ગામનો સમાવેશ થતો હતો. ઈસવીસન 1856ના રોજ બાવાજીરાજ જન્મ્યા, પણ બે જ વર્ષમાં તેમના માતા હરિબાનું મૃત્યુ થયું. થોડાક વર્ષમાં તેમના પિતાનું પણ અવસાન થયું. ત્યારે બાવાજીરાજની ઉંમર માત્ર 6 વર્ષની હોવાથી તેમના દાદીબા નાનબાએ રાજ્ય ચલાવ્યું હતું. બાવાજીરાજે રાજકોટની રાજકુમાર કોલેજમાં શિક્ષણ મેળવ્યું હતું. આ રાજવી વિદ્વાન, સારા વાચક, મિલનસાર, હિંમતવાન, પ્રતાપી અને કાયદા કાનૂનના જાણકાર રાજવી હતા. ખૂબ જ સાદગીપૂર્ણ રહેનારા રાજવી હતા. તેઓને 11 રાણીઓ હતા, જેમાંથી કુમાર શ્રી લાખાજીરાજને ધરમપુરવાળા રાણી આનંદ કુંવરબાએ સરદારમાં જન્મ આપ્યો હતો. ઈસવીસન 1873માં બાવાજીરાજે હિન્દુસ્તાનનો પ્રવાસ કર્યો હતો. બાવાજીરાજે પોતાના રાજ્યમાં ઘણા બધા સુધારાઓ પણ કરાવ્યા હતા. તેમાં તેમણે એક અમુક જગ્યાએ ભાગ બટાઈને બદલે ગણોત ઠરાવી વિઘોટની શરૂઆત પણ કરી હતી અને અપીલ કોર્ટ તથા સ્મોલ કોર્ટની પણ સ્થાપના કરી અને તેમાં ન્યાયાધીશ તરીકે ખુદ બેસતા હતા. ઈસવીસન 1877ના ભયંકર દુષ્કાળ વખતે સરદારનું જૂનું તળાવ અને જૂનું દરબારગઢ સમારવામાં 1 લાખ ખર્ચીને પ્રજાને કલ્યાણકારી કાર્ય કરાવ્યું હતું. કોઠારિયા નાકા બહારના રાજકોટના રાજબગીચામાં એક ભવ્ય મહેલ પણ બંધાવ્યો હતો. રાંદળાનું તળાવ કાઠિયાવાડના રાજાઓના ખર્ચ બનાવવાનું હતું, તેમાં તેમને જમીન પણ આપી હતી. બાવાજીરાજે અંગ્રેજ સરકારને રાજકોટમાં સિવિલ સ્ટેશન માટે 385 એકર જમીન રૂપિયા 4500ના ભાડા દીઠ આપી હતી. તેમના કાળમાં રાજકોટ અને સરદારમાં પુસ્તકાલયો ખુલ્લા મૂકવામાં આવ્યા અને પરા બજાર અને માર્કેટ બંધાણી અને મ્યુનિસિપાલિટીની સ્થાપના પણ થઈ. મ્યુનિસિપાલિટીનું યોગ્ય બંધારણ ઘડવામાં આવ્યું. રાજકોટની જૂની રાજધાની સરદારને વિકસવાનો સારો પ્રયાસ એવો રાજવી દ્વારા કરવામાં આવ્યો હતો. બાવાજીરાજ ઈસવીસન 1890ના રોજ નાની વયે એક માસની સખત બીમારીમાં મૃત્યુ પામ્યા, પરંતુ આજે પણ તેમના નામની રાજકોટમાં શાળા ચાલુ છે. તે જ રીતે દરરોજ આ રાજવીને વિદ્યાર્થીઓ યાદ કરે છે. બાવાજીરાજે રાજકોટને આધુનિક યુગમાં પ્રવેશ કરાવી રાજ્યને વધુ મજબૂત અને સારું બનાવ્યું હતું.